કે મારા માટલાને ટકોરા મારી મારીને ચકાસણી કરતો આ માણસ સાલો કેમ એટલો જલ્દી ફૂટી જતો હશે? ને એક બીજું છે કે સવારે બાજરીના ડુંડે રમતા બે ચાર પંખીઓ, સવારે બાજરીના બે ચાર પંખીઓ મને જોતા જ ફરર કરતા આબમાં ઉડી ગયા. સવારે બાજરીના ડુંડે રમતા બે ચાર પંખીઓ મને જોતા જ ફરર કરતા આબમાં ઉડી ગયા. દી આખો ખેતરને શેડે, દી આખો ખેતરને શેડે લમણે હાથ મૂકીને હું વિચારતો રહ્યો કે હવે ક્યારે સાંજ ઢળે, હવે ક્યારે સાંજ ઢળે અને હું ઘરે જઈને મને અરીસામાં જોઉં કે હું કઈ ક્ષણે માણસમાંથી ચાળીયો થઈ ગયો. એક બીજું છે કે માણસને કેડેથી બેવડો વળી ગયેલો જોઈને, માણસને કેડેથી બેવડો વળી ગયેલો જોઈને ઈસુએ કહ્યું, દોસ્ત, ક્રોસનો ભાર તો મારે ખંભે પણ છે. દોસ્ત, ક્રોસનો ભાર તો મારે ખંભે પણ છે. માણસ બોલ્યો, પ્રભુ, મૃત્યુનો ક્રોસ લાચારી જેટલો ભારે નથી હોતો. અને એક બીજી છે, દેવળના એક ખૂણે, દેવળના એક ખૂણે મીણબત્તી એકલી હટુલી બળતી જોઈને, એકલી હટુલી બળતી જોઈને ઈસુએ કહ્યું, શું તને આમ બળવું પીગળવું ગમે છે? મીણબત્તી બોલી, પ્રભુ, બળવા પીગળવાનો આનંદ તમે ઈશ્વર શું જાણો? અને એક બીજી નાનકડી કવિતા છે કે રોજ સવારે, રોજ સવારે બાગમાં માલણ મૂંઝાય. સાંભળજો, રોજ સવારે બાગમાં માલણ મૂંઝાય, શું વીણું, ટહુકો કે ફૂલ?
વાહ, વાહ, વાહ,
શું વીણું, ટહુકો કે ફૂલ? અને એક બીજી છે નાનકડી આવી, રખડું અંધારું, રખડું અંધારું ક્યાંય ભટકાઈ પડે નહીં, રખડું અંધારું ક્યાંય ભટકાઈ પડે નહીં, એ બીકે એક દીવો રાત આખી ડેલીએ બળતો રહ્યો. હવે તમે સંભળાવો થોડી.